એ રામ રામ ખેડૂત મિત્રો, હજી જો તમે ડુંગળીનું બી ન લીધું હોય તો તમારા માટે છેલ્લી તક આવી ગઈ છે. અને વરસાદ પણ ગાભા કાઢી નાખે એવો થઈ ગયો છે ને પાણી બાણી થઈ ગયું છે ફૂલ, બરાબર છે. તો જો તમારે લાલ ડુંગળી અને ગુલાબી ડુંગળી કરવી હોય, મોટા રાઠા ને રાઠા દડા ટબા રેખા, તો તમે પ્રાચી કંપનીનું સરકાર અને સુપર વેરાયટી કરી શકો છો, બરાબર છે. અને એકસો ને વીસ જમણે તમારે ડાયરેક્ટ બી સાટી દીધું હોય કે વાવી દીધું હોય તો પણ પાકી જાય. અને ચોમાસામાં તમારે ધોળી ડુંગળી તમને કહું મુરગીના ઈંડા જેવી બનાવી મોટી ટબ્બા રેખી, બરાબર છે. અને એ પણ લીલા દોરા વગર, તો તમે પ્રાચી કંપનીનું સફેદ રત્ન આવે છે એ પણ વેરાયટી કરી શકો છો. જો તમારા તાલુકામાં, જિલ્લામાં, ગામમાં બધે ઠેકાણે મળે છે. ઉઘાડો ભાવ છે પચીસ રૂપિયા, પચીસો રૂપિયાનું કિલો, બરાબર છે. અને આરામથી તમે તમારા વિસ્તારમાંથી મેળવી શકો છો. અરે આ ડુંગળી કરવાની હોય તો વેલા હાર લઈ લેજો, નકર પૈસા તમે એમ કહો ને કે પચીસો ના ત્રણ હજાર લઈ લે તો પણ માલ મળવાનો છે નહીં, કારણ કે એવરેજ ડુંગળી વીસ ટકાનું વાવેતર વધે છે. એની સામે જે કાંઈ કંપની છે એમાં સાઠ ટકા ઉત્પાદન ઘટ્યું છે, કારણ કે માવઠાના મારથી તમને કોઈ કોઈ બચી શક્યું નથી. એટલા માટે જો તમારે ડુંગળી કરવાની હોય તો વહેલાના પહેલાના ધોરણે તમે લઈ લેજો. ઇન્સ્ટાગ્રામમાં અને ફેસબુકમાં હોય તો આપણી ચેનલને ફોલો કરી લેજો અને યુટ્યુબમાં હોય તો ચેનલને ફર્સ્ટ ક્લાસ રીતે કચ કચાવીને દબાવી દેજો. ડુંગળી કરીને પછી ડુંગળીના ભજીયા ખાવાના છે મારા વાલા. રામ રામ, જય જવાન, જય કિસાન.